ઝૂમ કર. આજે આપણે સાખેજ ગામે સ્નેક રેસ્ક્યુ કરવા આવ્યા છીએ. નાગ જોતા લાગે છે કે નાગ જ છે. ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા નાગ, જે એક રસોડામાં ઘૂસી ગયેલ છે. તેના ખોરાકની શોધમાં તે ઘરમાં ઘૂસી જાય છે. હવે તેને ફટાફટ રેસ્ક્યુ કરીશું. આમાં ન્યુરોટોક્સિક નામનું ઝેર રહેલું હોય છે, જેને કરડવાથી માણસનું મૃત્યુ થાય છે. ખેડા જિલ્લાના સાખેજ ગામે સ્નેક રેસ્ક્યુ કરવા આવ્યા છીએ. લે પંચાલ, વિડીયો ઉતારજો હો.
હમ હા હા.
બેટરી મારો. ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા નાગ, તેનો અવાજ તમે સાંભળી શકો છો.
ઢોકણું કાકા જોઈ લેજો, કમ્પ્લીટ વખાય છે ને?
કમ્પ્લીટ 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 છે, નવી જ છે બની તો.
એ હા, તો વાંધો નહીં.
હવે પણ પોતાનું પોતાનું બચ્ચા પર મેં તો ખાસો કા પંચાલ થાળીયા નવા બનાના પડેગા એસા લગતા હૈ.
હમ બનાવી દઈએ.
કાસલી ઉતારવા આવ્યો છે એમ તું?
એટલે પેલું લાવજો, પૂઠું લાવ.
પૂઠું લાવો, બધી ડીશો ના લાવવાની હોય યાર.
પૂઠું પૂઠું નહીં હોય.
અરે બૂટ ચપ્પલના બોક્સનું પૂઠું હશે તોય ચાલશે.
પૂઠું હે.
પૂઠું ઉપર કઈ કબાટ પેલું હશે ને?
આમાં ગ્રીપ આવે ને એટલે.
હમ.
પૂઠું લાય સાદું.
પંચાલ લાગે છે એનો સબૂત જો.
આપણે પેલા એનું
હમ
આજો
ચોપડાનું પૂઠું હશે ને જાડું તોય ચાલશે.
હા.
ચાલુ વિડીયો
હમ
લાવ પૂઠું પકડજે ઉપરથી. વિડીયો જો
અમને મોકલજો ભાઈ પછી
યુટ્યુબ ઉપર આવી જાય.
યુટ્યુબ પર. તો તમારી ચેનલ છે, સબસ્ક્રાઈબ થવું પડશે તમારે.
કરાવી દો ને સ્નેક મિત્ર.
લાવ બધા મોબાઈલ લાવ, હળો સ્ટોપ કર્યો ને વિડીયો.
હવ ઢોકણું હાથમાં લો ઉપર.
ઉપર મિલ દો, અહીં હાથમાં લો.
બહુ એગ્રેસિવ છે નહીં?
શું થઈ ગયું? રાજી રાજી લેવું.
ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા નાગ, જેને આપણે સાકેત ગામેથી રેસ્ક્યુ કરી લીધો છે, જેને હવે જઈ આપણે જંગલમાં રિલીઝ કરીશું.
અરે.
ખેડા જિલ્લાના સાકેત ગામેથી આપણે સ્નેક રેસ્ક્યુ કર્યો છે ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા, જેને આપણે જંગલમાં રિલીઝ કરી રહ્યા છીએ. તો લેટ કર્યા વગર હવે તેને રિલીઝ કરી જંગલમાં છૂટો મૂકીશું.
કૂતરાઓ ફેદી અંદર જાય પછી વાંધો નહીં. ઓહો, ઉભા રહો હાર્દિકભાઈ, ફોટો પાડવો પડશે આનો.
પાલ.